કેટલું ભણ્યા? કેટલું? પાંચમું. પાંચમામાં આવ્યા કે નાખ્યા? કારણ કે 2 વર્ષ તો નાખતા જ થા. પણ ભાઈ, પણ ભાગ્યા કેમ? તારે ઘડીક જવાનું નથી ક્યાંય. હા, તારા ટીચર છે, નામ શું છે? સંજયભાઈ. એ તમને ભણાવે, પણ ચોથામાં સંજયભાઈ નહોતા ભણાવતા. એ કોણ ભણાવતું હતું? શું નામ હતું? હું સાચો ને? હે, આમ આમ બધાને સામું માથું હલાવો. હું સાચો ને? કારણ કે હું બાળકોને પૂછું ને તમારું નામ શું, એ નામ બોલે ને એની ઉપર મને ખબર પડી જાય કે એને કોણે ભણાવ્યા. બહેનોએ ભણાવ્યા હોય ને, એના ટીચર બેન હોય ને, એ બાળકમાં વિવેક બહુ હોય એટલે એ કીધું કરે છે. એને આપણે પૂછ્યું શું નામ કીધું? કેટલું સરસ નામ છે, તુહીન. તુહીનને તાળીઓથી વધુ, પણ મને કેટલું વિવેકથી કહે તુહીન, તુહીન. એની ઉપર ખબર પડી કે એને બેન ભણાવે છે. નગર પૂછીએ હું નામ તારું? ભૂરો સાહેબ ભણાવતા હોય. આપણે કે અહીંયા નથી આવવું. પણ સરસ વિવેકથી પાંચમામાં આવ્યો છે. આમ તો પેલું બીજું બે જ ભણ્યા આવીશું ને કાયદેસર. પછી ત્રીજા ચોથામાં તો આપણે એમ જ આવ્યા. આપણે જો આ કોરોનામાં કેવું છે બોલો, સાહેબોને અભિમાન હતું કે અમે ભણાવીએ તો જ પાસ કરાય, પાસ થાય. એને બદલે વગર ભણાવ્યા બબે વર્ષ પાસ કરવા પડ્યા. વધાવ્યો સાહેબોને, શિક્ષકોને તાળીઓથી વધાવો. કારણ કે સાહેબ શિક્ષક આપણો ગુરુ છે, શિક્ષક આપણા ભગવાન છે, શિક્ષક એ પણ આપણા ગુરુ છે, એ શિક્ષણ આપે છે, બરોબર. આ કોરોનામાં હારા હારાની સાહેબ પરીક્ષા થઈ ગઈ. જે ચંદ્ર ઉપર જવાની વાતો કરતા હતા ને એ ચોકમાં નહોતા નીકળી શકતા. હે હા, તમને હકીકત કહું, જેને પોતાના પરિવારનું અભિમાન હતું કે અમે હાથ હાથ ભાઈઓ છે, એ કોના બાપની તાકાત, તમારે હામું કોઈ જોઈએ કે હગા બાપના ખબર કાઢવા ન જઈએ ક્યાં. પરિવારનું અભિમાન ટળી ગયું સાહેબ. એટલે કાંઈ ખોટો અભિમાન ને ગૌરવ અભિમાન કરવાનું જ નહીં. એકલા જ જીવીએ છીએ, નક્કી જ રાખવાનું. જો જન્મે આપણે લેવાનું, ભણવા આપણે જવાનું, બરોબર ને? તુહીન, તુહીન સાંભળજે હો. હા, આ સ્પેશિયલ તારા એક માટે હું બોલું છું, તું મારો પ્રમુખ શ્રોતા છો. જો આપણે જન્મ આપણે લેવાનો, થોડુંક અઘરું લાગશે આ શબ્દ, પણ સાહેબ પુરુષાર્થ કર્યા વગર કાંઈ મળતું નથી. મા પાસે દૂધ જોતું હોય ને તોય ઘોડિયામાં એ માટે રડવું પડે છે ને ઊંચા હાથ કરવા પડે છે, ત્યારે માં ખોળામાં લે છે સાહેબ. તમારે કાંઈક તો પુરુષાર્થ કરવો જ પડે સાહેબ, એમણામ કાંઈ નહીં મળે તો. અને પછી ભણવા જાય, સારા માર્ક લેવા માટે મહેનત કરવી પડે, એ આપણે જ કરવી પડે.
જન્મ આપણે લેવાનો, મોટું આપણે થવાનું, ભણવા આપણે જવાનું, પણવા આપણે જવાનું, નોકરી આપણે કરવાની, છોકરા આપણે મોટા કરવાના, છોકરાને પરણાવવા આપણે જવાનું. સાહેબ બહુ લાંબી વાત છે, પણ છેલ્લી વાત કહી દઉં, એમાં આખી વાતનો શેડો આવી જાય, સમજાય એના માટે પ્રણામ. સાહેબ છેલ્લે મરી આપણે જ જવાનું, આપણી હાટું કોઈ મરવાનોય નથી દોસ્ત. ખાલી વાતો થાય, ગમે ત્યારે બોલાવી લેજો, ગમે ત્યારે અમને ફોન કરજો ને, એની જરૂર હોય તેથી જ મારા દીકરાને ફોન ન લાગે. નહીં નહીં દોસ્ત, જીવન અહીંયા આપ્યું છે ને, ગાયુમાં સંતોમાં આપ્યું છે ને, એ 140ની સ્પીડમાં જતા હશો ને, અને કદાચ ટાયર ફાટ્યું હોય ને, પણ તમારો વાળ વાકો ન થવાય. આ 33 કોટી દેવની કૃપા થઈ જાય ને, સંતોની કૃપા થઈ જાય ને, તો તમારો વાળ વાકો ન થાય. બાકી તો સાહેબ આ મને હમણાં આગળ અમે ગાડીમાં આવતા હતા, આપણા એસપી સાહેબ ક્યાં ગયા? નીકળી ગયા? હા, એસપી સાહેબ નીકળી ગયા, કારણ કે એ તો ટેમ ટુ ટેમ એને જવું પડે. અને એસઆરપીના પોતે શું કહેવાય, સેનાપતિ છે. હું ગાડીમાં આવતા ત્યારે મેં રસ્તે વાત કરી, મને કે માયાભાઈ, કારણ કે આ વિસ્તારમાંથી અમેરિકામાં ઘણા માણસો, બરોબર, હમણાં મારો મહેસાણા પાસે પ્રોગ્રામ હતો, એ તો આખા ગામમાં ઘર દીઠ એક એક જણા અમેરિકા છે. તો અમેરિકા પ્રોગ્રામ કરીને આવ્યા ત્યારે મને પૂછેલું ઇન્ટરવ્યુમાં, મને કે તમને અમેરિકામાં અને ભારતમાં ફેર શું લાગે? ત્યારે સાહેબ મેં સાથી ઠોકીને કીધું કે અમેરિકા એ કર્મની ભૂમિ છે, ત્યાં કર્મ કરવું જ પડે. અને કહેવાય ગયો, મારો ભારત દેશ છે ને એ કેવલ ધર્મની ભૂમિ છે. અહીંયા ધર્મ રહેશે, ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખોરતાર. તારા ધર્મ ઉપર વિશંભર હવે રાખ ને તું રાણ. આ ધર્મની ભૂમિ છે સાહેબ, આ કર્મની ભૂમિ. આ કર્મ કરવું જોવે, પણ પરિવારમાં એક જ જણો કર્મ કરે ને એક જ જણો રળતો હોય ને તો આખું ઘર ટેસડા કરતું હોય. હું મારા છોકરાઓને કહું સાહેબ, મારા છોકરાઓને કહું છું કે જી ભર કે ખર્ચ કર મેરે બચ્ચે, જી ભર કે ખર્ચ કર મેરે બચ્ચે. હું આમ જીવતો છું ત્યાં સુધી તમે હરીફરી લ્યો, હું જોઈ લઉં તમે કેટલી સ્પીડમાં ગાડી હાકી શકો, પણ વિવેકમાં એમ ભૂલ આવે તેથી ભાંગી નાખો. ઠપકો તો આવવો જ ન જોવે સાહેબ, માણસના પેટનું થઈને જીવવાનું, નો વાઈડાય. યુવાન, તમે યુવાનનો પરિચય શું? એનો વિવેકી યુવાનીનો પરિચય છે. આ દેશનો યુવાન ગાડી લઈને જતો હોય તો એમ લાગવું જોઈએ, લાઈન સર હાલ્યો જતો હોય, એક સેલ્યુટ કરવાનું મન થાય. કાવા ઘણા તો હોન્ડા લઈ નીકળે. આપણે એમ થાય કે આને મરવાનું એટલી બધી ઉતાવળ શું છે આ રોયાને? ઢફ એટલું જ થાય. આમ કરીને એટલું કરીને સામે જો ડમ્ફરી આવી ગયો, ઢફ એટલું થાય. પછી તો પોસ્ટમોર્ટમ જ કરવાનું રહે. નહીં, વિવેક વિવેક. પણ હું કહું છું, જી ભર કે ખર્ચ કર મેરે બચ્ચે, મેં અકેલા કાફી હું કમાને કે લીએ. આપણો ઈશ્વર છે ને, આપણા આખા બધાય માટે કાફી છે ભલા માણા. આપણો મહાદેવ કાફી છે, આપણો શંકર કાફી છે, આપણો રામ કાફી છે અને આપણો કૃષ્ણ કાફી છે. અને સાહેબ, ભારત દેશ કેવો છે, જેવો તેવો ભગવાન આ દેશે પસંદ નથી કર્યો. ભારતે આ દેશના ભગવાનને કોઈ ખીલા ધરબી દે લાકડા રે, રામ રામ કરો. હે, તમે કલ્પના તો કરો, આપણી માં અંબા વી ભુજાળી, એક એક હાથમાં શસ્ત્ર છે. જેવો તેવો દેવ પસંદ નથી કર્યો. અરે જેવો તેવો સાધુ પસંદ નથી કર્યો. આ સંતોને તમે શું સમજો, એ માળા ભજે છે, પણ સાંભળી લેજો, સમય આવ્યો હોય ને તો માળા મૂકીને ભાલા લેવા હોય ને તોય મારા ભારત વર્ષના અખાડા લઈ લે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી. તરત કે આજા બચ્ચો આજા. હે બે, તું ક્યાં ભાગ્યો, તું ક્યાં ભાગ્યો, તું બીમા, તું ભાગ્યો ક્યાં? પણ સાંભળી જો, વાત એ છે, તું આ પૈસા ઉડાડવા આવી છે. હા, પૈસા ઉડાડવા. હા, આ દેશે ભલે એને જવા ગયો, જવા ગયો એમ, એને પછી બેહવું હોય સામે એમ કાંઈ એ કાંઈ શરમાઈને થોડો ભાગ્યો હોય, મોજ કરીને વયો ગયો. અને એ તો યાદીમાં રહે. એ જવાન થાય તેથી ફોટો દેખાડશે કે માયાભાઈનો પ્રોગ્રામ હતો તેથી હું અવડો હતો ને સ્ટેજ માથે બેઠેલો. અને ભાઈ એ તારા લગ્નમાં ડાયરો કરાવજો. હા, અત્યારથી બુક કરી લેજે, તેથી મારા 15 લાખ રૂપિયા હશે પેમેન્ટ. હા, લગ્નમાં તો પેમેન્ટ થાય ને બાપુ, ત્યાં થોડો ગાયો હાટું પ્રોગ્રામ છે. હા, હજી અત્યારે 100 હાથ તો હું ખખેરી લઉં. મારા હમ લોકડાઉન પછી, કોરોના પછી નક્કી જ કર્યું, મફત ક્યાંય જવું જ નહીં, ગાયું સિવાય, સંતો સિવાય હો બાપુ. હા, બાકી ક્યાંય નહીં. કોરોના પછી નક્કી કરી લીધું, હાવ ખોટું વાયડ્યું થાવું નહીં. કારણ કે 2 વર્ષમાં કોઈનો મારા દીકરાનો ફોન એવો નહોતો કે માયાભાઈ કાંઈ જરૂર હોય તો કહેજો હો. હમું તો ફોન કેવા આવતા ખબર? જો આ બધા કોઈક બધાને ધંધામાં ખોટ આવી થોડી ઘણી, કોઈને 50%, કોઈને 20%, પણ અમારા કલાકારોને તો 100%. હાવ ઘીરે આમ જ બેઠા હતા. અરે પણ લોકડાઉનમાં અમે એવું આખી આખી દુનિયા, અમેરિકા વાળા હું કઈ બહાર આટા મારતા, બધા આમ જ ઘીરે બેઠા હતા. પણ જો હજી આપણા ગામડામાં સાહેબ લોકડાઉનમાં બહુ ઓછી અસર થઈ, કારણ કે મોટા ફળિયા કાંઈ નહીં તો વાડિયા આટો મારી આવી. પણ મને ચિંતા એ થાય કે અમદાવાદ જેવા મહાનગર, મુંબઈ જેવા મહાનગર, જે 10 બાય 10ની ખોલીમાં રહેતા છે એને કેવું થયું છે?
10 બાય 10ની રૂમ, એમાં હું તો હુતી બે, અને નાના માણસોને 5-6 છોકરા તો હોય ને બાપા. એ બધા 10 બાય 10ની ઓરડીમાં આમ જ બેઠા છે ને, આમ જ બહાર નીકળે તો મોર બોલે. અરે મને તો હદ ઈ થાય સાહેબ કે આ દેશના માણસોને રોગ ન થાય ઘરે રાખવા હાટુય પોલીસને માર્કેટમાં બજારમાં રહેવું પડે છે. વાત મોટામાં મોટી વાત છે. અને વધાવો પોલીસને તાળીઓથી સાહેબ, એવી મહામારીમાં સમાજનું રક્ષણ કરવા માટે બજારમાં ઊભા થાય. ડોક્ટરો, અમુક ડોક્ટર હલોય કરી લીધો કોક કોકે. મને તો ઈ થતું હતું કે આની દવા નથી તો એના પૈસા લે હે ના. પણ આપણે એમાં નથી જવું. બધા સેવા કરી, ખૂબ સારી સેવા કરી, પણ અતિ સેવા એની અંદર કહું સ્વયંસેવકો કે સાહેબ શમશાને કોઈ જવા તૈયાર નહોતું, તેથી હોસ્પિટલોમાંથી ડેડ બોડીઓને મારા દેશના યુવાનો સાહેબ શમશાને લઈ જઈને અગ્નિ સંસ્કાર કરતા થાય. યુવાનોને તાળીઓથી વધાવો. અને બાપુ એવી મહામારીમાં પસાર થયા પછી એક તમને પગે લાગીને તમારો દીકરો એક કહે છે કે જ્ઞાતિવાદ કરવો થો તો કોરોનામાં કરી લેવો થો, જ્ઞાતિવાદ કરવો થો તો કોરોનામાં કરી લેવો થો. તેથી કેવું થયું ભલે હું મરી જાઉં પણ મારી નાતનો જ ડોક્ટર હોવો જોઈએ, બીજો ડોક્ટર નહીં. કરવો થો ને જ્ઞાતિવાદ ત્યારે. જ્ઞાતિવાદ કરો ત્યારે કરો, મારા બાપને બાળવા મારા સમાજના જ યુવાનો જશે, જાવું છું ને. તેથી ખંભો દેવા નહોતા જતા. અને એ યુવાનોએ નાત જાત નહોતી જોઈ, સેવા કરતા થાય એણે કે આ કઈ જ્ઞાતિની ડેડ બોડી છે અને મારે આને અગ્નિ સંસ્કાર. ડોક્ટરે કોઈ દી જ્ઞાતિવાદ નહોતો કર્યો, પોલીસે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો કે આ ક્યાં સમાજ. અને પગે લાગીને કહું સાહેબ, માયો આયર એક હું તો નાનું એવું જીવડી સૌ ઝીણી એવી હાઈવે ઉપર રખડીએ છીએ સાહેબ, ક્યારે ઝટકો લાગી જાય ખબર નથી. પણ એક પગે લાગીને તમને કહું, હું મારા માટે નહીં પણ મારા દેશની પોલીસ અને મારા દેશના યુવાનો, મિલિટરીના યુવાનો આ રાત દી જાગીને આપણા રખોપા કરે છે, એમાં કઈ કઈ જ્ઞાતિના નથી. અને એ એવું નક્કી કરવાના કે મારી નાત ઉપર હુમલો થાય ત્યારે જ હું હાથમાં હથિયાર લઈ, એવું કરશે તો માયા આયર માટે નહીં, પણ આ દેશની પોલીસ, આ દેશની બીએસએફ, આ દેશની એસઆરપી, આ દેશની મિલિટરી, આ એના યુવાનો હામી દયા ખાઈને હવે તો એકતા લાવો ભલા માણા, કે આપણે 18 વરણ એક થશું. આપણે સારે જહાં પે અચ્છા એ હિન્દુસ્તાન હમારા બનાના હે, તો આપણે 18 વરણને એક થવું પડશે. હું પેલો ગુજરાતી છું, હું પેલો ભારતીય છું, છોડો, હું હિન્દુસ્તાની છું, છોડો, મેં હિન્દુ હું, બસ. આ વાત તો લાવવી પડશે, લાવવી પડશે, લાવવી પડશે, એના વગર નહીં ચાલે સાહેબ.
અને એમાંય અયોધ્યામાં રામજી મંદિર બની રહ્યું છે, નવા સુકન થઈ રહ્યા છે. હું જ્ઞાતિવાદનો માણસ નથી, હિન્દુસ્તાનમાં રહે એને હિન્દુ જ કહેવામાં આવે. અને ત્રીજી વાત એટલી કહું, આ દેશમાં એક પણ સાહેબ જ્ઞાતિવાદનું યુદ્ધ નથી થયું. હું આ જાહેરમાં કહેવા માંગુ છું, આ દેશમાં એક પણ જ્ઞાતિવાદનું યુદ્ધ નથી થયું. પછી મહારાણા પ્રતાપનું અને અકબરનું હોય તોય ભલે, અને શિવાજીનું ઔરંગઝેબનું હોય તોય ભલે, એ એક એક જ્ઞાતિનું નહોતું સાહેબ. ધર્મ અને અધર્મના યુદ્ધ હતા. જો જ્ઞાતિવાદના યુદ્ધ હોત તો અકબરના સેનાપતિ માનસી ન હોત અને મહારાણા પ્રતાપનો સેનાપતિ હાકીમ ખાન સુરી ન હોત. ભલામણા બાપુ, મહારાણા પર હલ્દી ઘાટીના મેદાનમાં જે એમ કે હાકીમ ખાન સુરી મહારાણા પ્રતાપનો સેનાપતિ બનીને ઉભા અને અકબરે પત્ર મોકલાવ્યો, હાકીમ ખાન કો માલુમ હો एक बार मेरे दरबार में आ जाए और हिंदुस्तान का जो भी राज्य पर हाथ रखे वहां उसका सुल्तान बना दूं, उसका नवाब बना दूं, आ जाए मेरे सामने। और તે આ દેશના હાકીમ ખાને જવાબ આપ્યો હતો, અકબર मेरा नाम हाकिम खान है, मैं मुसलमान हूं, मैंने जिसका अन्न खाया है और जिस मिट्टी में मैं पैदा हुआ हूं ये मिट्टी मेरी जन्नत है और प्रताप मेरा भाई है। मैं सर कटा सकता हूं लेकिन सर झुका नहीं सकता, ऐसा राजपूत के साथ मैं पैदा हुआ हूं। આવા હાકીમ ખાન જેવા જેના વિચારો હોય એ હિન્દુસ્તાનને પ્રેમ કરે, એને ભારતમાં રહેવાનો હક છે. બાકી જેને ગીતા સ્વીકારવાની તેવડ નથી, જેને આ દેશના વેદ સ્વીકારવાની તેવડ નથી, જેને આ દેશની રાજપૂતાઈ એમ કહેવાય કે પચાવવાની તેવડ નથી, એને હિન્દુસ્તાનમાં રહેવાનો કોઈ હક નથી. ભલામાના સારે જહાં સે અચ્છા એ હિન્દુસ્તાન હમારા, ઈ ભારતનું હું તમે સંતાન છીએ. એટલે જેવો તેવો ભગવાને આ દેશે પસંદ નથી કર્યો સાહેબ, ટનાટન ભગવાનને પકડ્યો છે. અને કેવો છે ભગવાન? કે સાવ સુવાળો એ જ નથી આ રાજોયા ભારતે કાયર દેવ. કે સાવ સુવાળો એ જ નથી આ રાજોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. આ હિતેશભાઈ, ભારતે કાયર દેવ રે બાપ, ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. તમે છે ને એવી ફરમાઈશ આપી છે, કીર્તિદાનભાઈ ના મોઢેલી વધારે સારી લાગે, મારથી ઉપડે ન ઉપડે. પણ ભાઈબંધ કેવો હોય સાહેબ, કેવો મિત્ર કેવો હોય, એમને આ કડી આમાં મારે આ ગીત એટલે લીધું ખાસ તમારા માટે. આ ગીત મેં લીધું ને, સાવ સુવાળો નથી આરાધ્યો, એ તમારી ફરમાઈશમાં જ આવે છે. કેવી કડી છે ખબર? સપટી પુવામાં આપી દીધું એને પૂરું કુબેર રાજ. સપટી પુવામાં આપી દીધું એને પૂરું કુબેર રાજ રે બાપ, પૂરું કુબેર રાજ. મિત્ર કરું તો કરું એવો, સુદામાને માધવા જેવો. મિત્ર કરું તો કરું એવો, સુદામાને માધવા જેવો. એટલે પણ આ મિત્ર સુદામાને લીધું ને એટલે મેં લીધું, કારણ કે એ મારું ગજુ નહીં સાહેબ, એટલે વાગે ગમતો. મિત્ર કરો તો કરું એવો, સુદામાને માધવા જેવો.
સાંભળજો, મિત્ર હેડા કીજીએ અન જૈસો કુવાડો કોસ. ભાઈબંધ કેવો હોવો જોઈએ? મિત્ર હેડા કીજીએ જૈસો કુવાડો કોસ, પાણી પસાડ્યો પસાડ્યો જોને પાણી દિયે, અરે બાપ દિલે ન ધરે રો. સાવ સુવાળો નથી જોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દેવ. એક ધારી ત્રિશૂળ ધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા.